ભરૂચ જિલ્લામાં કાર્યરત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તાલીમાર્થીઓને બ્યુટી પાર્લર, સીવણ અને મહેંદીની કીટનું વિતરણ કરીને તાલીમાર્થીઓને આત્મનિર્ભર બનાવ્યા. સેવાભાવી સંસ્થાને 85 મહિલાઓએ આત્મનિર્ભર કરી પ્રધાનમંત્રીની પહેલને સાર્થક કરી. ભરૂચ જિલ્લામાં કાર્યરત સેવાભાવી સંસ્થા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને જીવનમાં ઉપયોગી બને તેવી તાલીમ સાથે મહિલાઓને આત્મનિર્ભર બનાવવા સંકલ્પને સાર્થક કરવા હંમેશા પ્રયત્નશીલ રહે છે. આવો જ એક સંકલ્પ કે આજની મહિલાઓ પગભર બને, આત્મનિર્ભર બને તેવા સંકલ્પ સાથે 85 મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટેના પ્રયત્નો સાથે પ્રમાણપત્રો અને કીટ એનાયત કરાઈ. એક માનવ જ બીજા માનવને પગભર અને આત્મનિર્ભર બનાવવા માટે હંમેશા તત્પર રહેતો હોય છે અને એવો જ એક સંકલ્પ ભરૂચની સેવાભાવી સંસ્થા દ્વારા કરવામાં આવ્યો, જેમાં આજની યુવતી અને મહિલાઓ સોશિયલ મીડિયાથી દૂર રહી આત્મનિર્ભર કેવી રીતે રહી શકે તેવા સંકલ્પ સાથે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્યુટી પાર્લર, સીવણ અને મહેંદીની તાલીમ આપવામાં આવી હતી અને તાલીમાર્થી 85 જેટલી તાલીમાર્થીઓને કીટ વિતરણ, પ્રમાણપત્ર એનાયત કાર્યક્રમ યોજાયો. ભરૂચના ભુલા વિસ્તારમાં આવેલ કોલેજ રોડ ઉપર આવેલ 7X કોમ્પ્લેક્સના ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના હોલ ખાતે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્યુટી પાર્લર, સીવણ અને મહેંદીની તાલીમાર્થી 85થી વધુ તાલીમાર્થીઓને કીટ વિતરણ કરાયું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ નાયબ દંડક અને ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંતભાઈ પટેલ, ભરૂચ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નીતિન માને ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે તાલીમાર્થીઓને કીટ એનાયત કરાઈ.
આજે ભરૂચમાં બીડીએમએના હોલમાં ભરૂચનું જે પ્રતિષ્ઠિત સંસ્થા છે જન હિતાર્થ ટ્રસ્ટ દ્વારા ભરૂચના જ બહેનોને પાર્લર કીટ, સિલાઈ કામ માટેનું કીટ અને મહેંદી માટેની કીટ લગભગ 85 જેટલા બહેનોને આપીને એમને પગભર કરવા માટેનો એક કાર્યક્રમ, સુંદર કાર્યક્રમનું આયોજન આજે થયું છે. નીતિનભાઈ માણે, જિજ્ઞાસાબેન બંને પતિ પત્ની અને એમની સાથેની ટ્રસ્ટની આખી ટીમ ખૂબ ઉત્કૃષ્ટ કામ કરી રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી ભરૂચમાં આ પ્રકારે જુદા જુદા કાર્યક્રમોના માધ્યમથી સમાજમાં જે ગરીબ અને મધ્યમ વર્ગની બહેનો છે એ એમનું ફોકસ છે, જેને પગભર કરવી અને સમાજની મુખ્ય ધારામાં લાવી. આ પ્રકારના અનેક કાર્યક્રમો આગળ પણ કરવા માટેનું આમાં આયોજન છે. અમે પ્રજાના પ્રતિનિધિ તરીકે ટ્રસ્ટને, નીતિનભાઈને, જિજ્ઞાસાબેનને ભરોસો આપ્યો છે કે આ પ્રકારે આપણે બધા સાથે મળીને આપણા ભરૂચના ગરીબ મધ્યમ પરિવારના બહેનોને એને આ પ્રકારે મદદરૂપ થઈને એમના પોતાનું જે જીવન ધોરણ છે એ મજબૂત બને, પગભર બને એ દિશામાં આ ટ્રસ્ટે ખૂબ સારો અને પ્રભાવી પ્રયાસ કર્યો છે. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.